વાર તહેવાર વગર પણ દરેક ગુજરાતીઓના ઘરમાં આ ડિશ તો બનતી જ હોય છે અને તે છે બધાની ફેવરેટ પુરણપૂરી. પછી ઉપરથી થીજેલું ઘી નાખીને ખાઈએ કે પછી ઘીમાં ડુબોડીને, મજા તો એટલી જ આવે છે. તો બધાની ફેવરેટ પુરણપૂરી આજે એવી રીતે બનાવશું કે દરેક પુરણપૂરી ફૂલશે, એક સરખું પૂરણ ફેલાશે, ન વધારે કે ન ઓછું પડશે. સાથે જ પરફેક્ટ પૂરણ બનાવીશું અને પરફેક્ટ લોટ બાંધીશું, જેના લીધે વણતી વખતે પુરણપૂરી જરા પણ તૂટશે નહીં કે ભાંગશે નહીં. તો ચલો આજની આ રેસીપી શરૂ કરીએ. તો ગુજરાતી પુરણપૂરી બનાવવા માટે અહીંયા લીધી છે 1 કપ તુવેરની દાળ. આ તેલ વગરની તુવેરની દાળ છે, તમારી પાસે જે પણ દાળ હોય તે લઈ શકો છો. અને 2થી 3 વખત ધોઈ અને અડધાથી પોણા કલાક માટે પલાળી દઈશું. જો તમારી પાસે વધારે સમય ના હોય તો ગરમ પાણી ઉમેરીને પણ આને 15થી 20 મિનિટ જરૂરથી પલાળજો, જેના લીધે દાળ એકદમ સરસ રીતે બફાઈ જશે. હવે આનું બધું જ પાણી કાઢી લીધું છે. હવે આને આપણે કુકરમાં બાફવા માટે મૂકી દઈએ. તો કુકરમાં 2થી 3 કપ પાણી એડ કરીશું, નીચે કાંઠો મૂકી દઈશું અને તેમાં આપણે તપેલી કે કોઈ પણ વાસણમાં આને બાફવા રાખી દઈશું. અને 1 કપ દાળ માટે 1 કપ પાણી આમાં એડ કરીશું. તો આનું એકદમ જ પરફેક્ટ માપ છે. અને તમે જો એમનેમ પાણી ઉમેરતા હો તો આ સરસ રીતે દાળ ડૂબી જાય તેટલું પાણી એડ કરવાનું. હવે આને ઢાંકી દઈશું. કુકરને બંધ કરી લગભગ 3થી 4 વિસલ આમાં કરી લેવાની છે. હવે દાળને ડાયરેક્ટ કુકરમાં ન મૂકવી, કેમ કે એમાં પછી પાણીનું પ્રમાણ જો વધારે હશે તો દાળ એકદમ જ ઢીલી રહેશે અને જો ઓછું હશે તો તે દાઝવાની બીક રહે છે. હવે કુકર એકદમ જ સીજી જાય એટલે કે ઠંડુ થઈ જાય પછી જ આપણે તેને ખોલવાનું છે. તો દાળ એકદમ જ સરસ રીતે બફાઈ ગઈ છે અને આમાં વધારે પડતો પાણીનો ભાગ પણ નથી, એટલે આપણું પૂરણ પણ એકદમ જ જલ્દીથી તૈયાર થશે. હવે પૂરણપૂરીને વણતી વખતે તેમાં દાળના નાના કણ ન રહે અને પૂરણ એકદમ જ સ્મૂધ બને તેના માટે આપણે વિસ્કરથી આ રીતે તેને ફેટી લઈશું. તો આ પ્રોસેસને દાળ જ્યારે થોડીક આ રીતે ગરમ હોય ત્યારે જ કરવું, એટલે એ એકદમ જ સરસ સ્મૂધ થઈ જશે. તો ફક્ત 2 જ મિનિટમાં બ્લેન્ડર કે મિક્સરના વપરાશ વગર જ આ રીતે દાળ એકદમ જ સ્મૂધ અને એકરસ થઈ ગઈ છે. તો હવે આપણે આનું પૂરણ પણ તૈયાર કરી લઈએ. તેના માટે ગેસ ઉપર જાડા તળિયાવાળી કઢાઈ મૂકી દઈશું. તેમાં 1.5 ચમચી ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે 2 કટકા તજ અને 4 લવિંગ એડ કર્યા છે. આનાથી પૂરણપૂરીમાં ખૂબ જ સરસ ફ્લેવર્સ આવશે.
તો આજની આ રેસીપી છે ને એ હું નાનપણથી જ મારા મમ્મીને બનાવતા જોતી આવી છું અને એટલે જ હું પણ આ જ રીતે તેને તૈયાર કરતી હોઉં છું. તજ અને લવિંગ થોડાક શેકાઈ જાય એટલે દાળને આમાં એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો દાળ પહેલાંથી થોડીક ઘટ થઈ ગઈ છે. જેમ તે ઠંડી થાય તેમ થોડીક તે ઘાટી થતી જાય છે. તો હવે આપણે દાળને લગભગ 2 મિનિટ માટે આ રીતે ઘીમાં શેકી લઈશું. તો ઘીમાં તજ લવિંગ ઉમેરી અને પછી પૂરણ તૈયાર કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ અને ફ્લેવર આવે છે. તો તમે જો આ રીતે ન કરતા હો તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે આજની આપણે પુરણપુરી ખાંડથી તૈયાર કરવાના છીએ. તમે અડધી ખાંડ અને અડધો ગોળ પણ લઈ શકો છો અથવા તો ગોળથી પણ તૈયાર કરી શકો છો. તો 1 કપ તુવેરની દાળ માટે આપણે 1 કપ ખાંડ એડ કરવાની છે. હવે તમારા ઘરમાં જો ગળપણ વધારે ખવાતું હોય તો 1.25 કપ ખાંડ એડ કરવી, પણ આટલું પરફેક્ટ છે. અને જો ખાંડ અને ગોળની બનાવવી હોય તો અડધો કપ ખાંડ અને અડધો કપ ગોળ લેવાનો. હવે આ ખાંડ જેમ જેમ ઓગળતી જશે આ મિક્સચર ફરીથી એકદમ થોડું લિક્વિડી થતું જશે. આમ તો પુરણપુરી એ મહારાષ્ટ્રીયન ડિશ છે અને તે લોકો આને ચણાની દાળથી તૈયાર કરતા હોય છે. પણ શું તમને એ ખબર છે કે મહારાષ્ટ્ર અને ગુજરાત સિવાય પણ ઘણા બધા રાજ્યોમાં આને થોડીક અલગ રીતે તૈયાર કરી અને બનાવવામાં આવે છે? જો તમને ખબર હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે કયા કયા રાજ્યો છે અને કયા નામે તે ત્યાં બને છે. તો લગભગ 7થી 8 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આ થોડુંક હવે મિક્સચર ઘાટું થઈ ગયું છે. તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને થોડુંક ઠંડુ થવા દઈશું. પછી ચેક કરી લઈએ કે આપણું આ પૂરણ તૈયાર છે કે નહીં. તો એકદમ જ ઠંડુ થઈ ગયું છે, તો આને આપણે ભેગું કરી લઈએ અને એનો આ રીતે નાનો બોલ બનાવી લઈએ. તો આ આસાનીથી બોલ તો તૈયાર થઈ જાય છે, પણ થોડુંક સોફ્ટ છે અને સેજ હજી હાથમાં ચોટે છે, એટલે આને હજી આપણે 5એક મિનિટ કૂક થવા દઈએ તો આ પરફેક્ટ થઈ જશે. તો જે લોકો રેગ્યુલર પુરણપુરી તૈયાર કરતા હોય તેમને તો જોઈને જ ખ્યાલ આવી જાય કે પૂરણ તૈયાર છે, પણ જે બિગનર્સ છે કે પહેલી વખત બનાવતા હોય તેમના માટે આ ખૂબ જ જરૂરી છે. હવે આ સ્ટેજ ઉપર આપણે 1 ચમચી ઘી એડ કરીશું અને ફ્લેવર માટે આમાં જાયફળ ઉમેરીશ, પણ જો તમારે ઇલાયચી એડ કરવી હોય તો ઇલાયચી પણ ઉમેરી શકો છો. અમારા ઘરમાં તો જાયફળવાળી જ જે પુરણપુરી છે એ બધાની ફેવરેટ છે. તો હવે આને મિક્સ કરી અને 2 મિનિટ માટે કૂક કરી લઈએ. તો હવે આપણું પૂરણ તૈયાર છે. આની કન્સિસ્ટન્સી આવી જ રાખવાની છે. આને જો વધારે ઘાટું કરશું તો જેમ ઠંડુ થશે એમ તે થોડુંક હાર્ડ થતું જશે, અને પછી આપણી પુરણપૂરી પણ સોફ્ટ નહીં બને, હાર્ડ બનશે. હવે આને પ્લેટમાં કાઢીને પાથરી લઈએ એટલે તે જલ્દીથી ઠંડુ થઈ જાય. અને ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે બહારનું જે પડ છે તેનો લોટ બાંધી લઈએ. આજે આપણે જે પૂરણ તૈયાર કર્યું તેના માટે આમ તો 2 કપ લોટ બરાબર માપ છે, પણ મારે રોટલી પણ તૈયાર કરવી છે એટલે મેં 3 કપ ઘઉંનો લોટ લીધો છે. મોણ માટે 2 ચમચી તેલ એડ કરી અને લોટ સાથે મિક્સ કરી લઈશું. અને હવે આપણે નોર્મલ પાણી જ આમાં એડ કરતા જઈશું. તો અહીંયા મેં 1 કપ પાણી લીધું છે એટલે હું તમને પરફેક્ટ પાણીનું માપ પણ કહી શકું. તો આનો આપણે એકદમ જ સોફ્ટ લોટ બાંધવાનો છે, રોટલીનો હોય લગભગ એવો જ, એનાથી પણ થોડોક સોફ્ટ અને નરમ. તો લોટ બંધાઈ ગયો છે અને અહીંયા 1.5 કપ પાણી વપરાણું છે આ લોટ બાંધવામાં. તો તમે જુઓ, આવો સોફ્ટ એકદમ જ લોટ તૈયાર કર્યો છે. હવે આ લોટમાં જરા પણ લચીલુંપણું નથી, તમે જોઈ શકો છો આ રીતે એ તરત જ તૂટી જાય છે. તો આમાં 2 ચમચી જેટલું તેલ એડ કરી આપણે લોટને લગભગ 3થી 4 મિનિટ માટે આ રીતે મસળવાનો છે. આ પ્રોસેસ કરવાથી જે ઘઉંના લોટમાં ગ્લુટન રહેલું છે તે રિલીઝ થશે અને તેના જ લીધે લોટ પણ લચીલો બનશે. અને જ્યારે આપણે આ લોટની પુરણપૂરી વણીશું ત્યારે પુરણપૂરી ફાટશે પણ નહીં અને તૂટશે પણ નહીં. તો આપણો એકદમ જ પરફેક્ટ લોટ તો તૈયાર છે. આને આપણે 5થી 7 મિનિટ માટે રેસ્ટ આપવા રાખી દઈએ. હવે આપણું પૂરણ પણ ઠંડુ થઈ ગયું છે. તો હવે આમાંથી જે તજને લવિંગ છે તેને કાઢી લઈશું અને પૂરણને આ રીતે ડોની જેમ એકસાથે લઈ આવશું. તો પૂરણ આ રીતે સોફ્ટ હોવું જોઈએ, તેનાથી આપણી પુરણપૂરી પણ સોફ્ટ બનશે. હવે હાથને ઘીથી ગ્રીસ કરી લઈશું અને આના આપણે બોલ્સ તૈયાર કરી લઈશું. તો આવી રીતે એક સરખી સાઇઝના બોલ્સ તૈયાર કરવાથી દરેક પુરણપૂરી એક જ સાઇઝની બનશે અને તેમાં પૂરણની માત્રા ઓછી કે વધારે પણ નહીં થાય. હવે લોટને પણ રેસ્ટ મળી ગયો છે. તો હવે આપણે પુરણપૂરી તૈયાર કરી લઈએ. તો હવે આમાંથી આપણે થોડોક લોટ લઈ અને તેનું એક ગોળણું તૈયાર કરી દઈશું. તો પૂરણપૂરીમાં પૂરણના પરફેક્ટ માપ માટે આ રીતે તમે ચેક કરશો તો પૂરણ અને જે લોટનું ગોળણું છે સેમ સાઇઝનું હોવું જોઈએ. તો હવે આપણે પૂરણ ભરવા માટે આને આ રીતે દબાવી દઈશું અને બંને હાથોના અંગૂઠાની મદદથી તેની કિનારીને પ્રેસ કરતા જઈ, ગોળ ફેરવતા જઈ અને આ રીતે તેનો એક નાનો વાટકો તૈયાર કરી લઈશું.
જેવી રીતે આપણે આલુ પરોઠાનું સ્ટફિંગ ભરીએ તે જ રીતે, અને વચ્ચેનો ભાગ થોડો જાડો રાખવો અને વચ્ચે હવે પૂરણને મૂકી કિનારીઓને ભેગા કરતા જઈ અને તેને ઉપરથી સીલ કરતા જવાનું. લોટ એકદમ જ સોફ્ટ છે એટલે એ આસાનીથી આ રીતે ભેગો આવી જશે. હવે એ ભાગને આપણે નીચે રાખી અને આનું ગોળણું તૈયાર કરી દઈશું. તો વણતી વખતે સીલ કરેલો ભાગ નીચે રાખવો. હવે કોરા લોટથી થોડો કોટ કરી લઈશું અને સૌથી પહેલાં આંગળીઓની મદદથી આપણે તેની કિનારી અને ચારે બાજુ આ રીતે પ્રેસ કરીશું. આ પ્રોસેસ કરવી પણ ખૂબ જ જરૂરી છે. આના લીધે પૂરણ ચારે બાજુ એક સરખું ફેલાઈ જશે. હવે હળવે હાથે આપણે પુરણપૂરી વણી લઈએ. તો આ રીતે ધીમે ધીમે તેને ગોળ ફેરવતા જઈએ અને આસાનીથી આ વણાઈ જશે. હવે તમે જોઈ શકો છો કે આપણું પૂરણ અને લોટ બંને પરફેક્ટ હોવાથી પુરણપૂરી જરા પણ કોઈ પણ જગ્યાએથી ફાટતી નથી, નથી ક્રેક્સ આવ્યા. તો આજની બધી ટિપ્સ તમે ફોલો કરશો ને તો આ રીતે પરફેક્ટ પુરણપૂરી વણાશે. હવે જોઈ લઈએ કે આને શેકવાની કઈ રીતે, જેથી કરીને દરેક પુરણપૂરી ફૂલે જ. તો લોઢી ઉપર પુરણપૂરી મૂકીએ ત્યારે તે ગરમ હોવી જોઈએ અને ફ્લેમને આપણે મીડિયમ ટુ લો જ રાખવાની છે. અને તાવેથાથી આપણે હળવા હાથે પૂરણપૂરીને પ્રેસ કરવાની છે, જેથી કરીને તે એકદમ જ દડાની જેમ ફૂલાશે. તો આ રીતે જો દરેક પુરણપૂરી ફૂલેલી બનશે તો ખાવાની મજા ડબલ થઈ જશે. તો પુરણપૂરી બન્યા પછી આપણે તેની ઉપર થોડુંક ઘી લગાવી દઈશું. તો પૂરણપૂરીને ખોલીને જોઈએ તો પૂરણ એક સરખા પ્રમાણમાં ચારે બાજુ સ્પ્રેડ થયેલું છે. આશા કરું છું આજની આ રેસીપી તમને પસંદ આવી હશે અને જો પસંદ આવી હોય તો તેને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને મારી ચેનલ Charmi's Gujarati Rasoiને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સૌને જય શ્રી કૃષ્ણ.